હા, તો મારે થોડું કોમ હતું થોડું.
બોલો.
ફ્રી તો હો ને તમે?
બોલો, થોડા થોડા ફ્રી છું.
એટલે એમ ફ્રી હોય તો હું તમને વાત કરું, નકર પછી ફોન કરું એમ.
હા, બોલો, વાંધો નહીં.
એટલે કીધું આ તમે આ ભજન ગીત ગવરાવો એટલે મારે ગીત ગાવું હોય.
ક્યાંથી બોલો?
હાલો.
ક્યાંથી બોલો તમે?
હું તો બોલું સાંકળથી.
કઈ બાજુ આવ્યું?
સાંકળ વાળે ધોનેરા પાય.
બરાબર. વાંધો નહીં, તો કરી દઈશું.
હા,
વાંધો નહીં, કરી દઈશું તમારું ગીત.
કરી તો દેશો, પણ મારી જોડે ગીત નથી એમ.
એવું છે?
ગાવાનો શોખ ઘણો છે પણ ગીત નથી, એટલે તમે ગીત લખો.
કેટલું ભણેલા હો?
હું તો ભણેલી તો હું ચાર.
કેટલું?
ચાર ચાર એ પોચ ભણેલી હું.
હા હા.
પોચ ભણેલી પણ ચાર ગણો ને, ચાર પાંચમાં તો એટલો ભણ્યા નહીં ભણ્યા એવું થયું હોય.
બરાબર. મતલબ વાંચતો તો આવડે ને આમ ગુજરાતી?
હા, ગુજરાતી વાંચતા આવે, બીજું નહીં આવતું, અંગ્રેજી બીજું નહીં આવડતું.
હમ હમ.
હા, ગુજરાતી વાંચતા આવે બધુંય.
બરાબર. હમ. અને આમ ઘરના બધા કહે છે કે નહીં?
ઘરના તો બધાય કે, પણ હવે શું કરે, ઘણો એલું કર્યું પણ કોઈ એલું જ નથી કરતું. તો હવે કીધું તમારો પછી આ તમારો રાતે મેં વીડિયો જોયો.
બરાબર.
યુટ્યુબમાં.
હમ હમ.
એમાં તમે નહીં એલો યુટ્યુબમાં વીડિયો પર ઇન્સ્ટાગ્રામમાં કે નંબર આલેલો હોય.
બરાબર.
એમાંથી મેં તમારો નંબર લીધો. પછી રાતે મેં નંબર લીધો ખરી, તમને નંબર એડ કરતી તમને ફોન આવતો રહ્યો તો પછી રિંગ વાગી હતી.
હમ હમ.
વોટ્સઅપમાં મેં તમને મેસેજ કર્યા પણ તમે કોઈ જોયા કર્યા નહીં કે જોયા હે?
ખબર નહીં, પણ કેટલા બધા મેસેજ વોટ્સઅપમાં આવતા હોય એટલે.
એટલે એ આ ઉપર મારા પતિનો ફોટો લગાવેલો લાખોનો હવે, અને એક આર્મી વાળાનો, એક સાઈડમાં મારા પતિનો ફોટો હોય ને આ ફોન મારા પતિ મારા ઘરવાળાનો હોય.
હમ હમ. બરાબર. એટલે તમારા હસબન્ડ ને એ બધા સોંગ ગાવાની મતલબ તમને પરમિશન આપે કે નહીં?
એમણે તો પરમિશન આપી, પણ શું કે અમે એમ થોડા ગરીબ, એટલે હવે ગરીબ કે અમે શું કરી શકે, હવે મને માણસને શું કહેશે એમ. પરમિશન તો ઘણી આલે.
અરે, કશું કોઈ ગરીબ હોતું નહીં. ભગવાન કોઈને ગરીબ બનાવતો જ નહીં, તો તમે એવું વિચારો એટલે બાકી બધા એક જ હોય.
અરે, બધા એક હોય પણ સાહેબ અમે ગરીબ, અમે અમારા બે ટકનું ખાવાનું નેટ પૂરું કરે એ સાહેબ અમે ગરીબ ના કેવડા તો બીજું શું કેવડાવ કહો? ચોથા ભાગે હિયારો રાખીને કમાય એટલે ગરીબ જ કેવડા.
એવું કશું જ ના હોય. તમે મતલબ કંઈક એવું કરો કે મતલબ પૈસા મળે.
હા.
ગરીબ તો અત્યારે આ જમાનો યાર બહુ ફાસ્ટ છે. અત્યારે તમે જેટલા પૈસા ઈચ્છા હોય એટલા કમાઈ શકો, તો પછી આવું બધું વિચારવાનું ના હોય.
વિચારવાર તો સાહેબ એમ હોય કે વિચારવાનો શું કરો, કોઈ માણસોનો સાથ નહીં હોતો હોય ને.
હમ.
માણસનો સાથ ના હોય તો માણસ એકલો શું કરે કો?
હા, પણ સાથ તો તમને ત્યારે મળે જ્યારે તમારું સક્સેસ થઈ જાઓ તમે, તમારી જોડે રૂપિયા પૈસા હોય ત્યારે જ બધા લોકો સાથ આલે, અત્યારે તો કોઈ જ ના આપે, એ રીતનું જ હોય છે.
તો એ જ વાત એમ કે કોઈ ઘરના કોઈ આલે નહીં આલે, કોઈ ના બોલાવે. કેમ કે રૂપિયા હોય તો બધાય બોલાવે, રૂપિયા ના હોય તો કોઈ ના બોલાવે.
હા, તો એટલે જ તો કહું છું કે રૂપિયા કમાવા પડે, એના માટે નામ બનાવવું પડે, કંઈક કરવું પડે.
હા, તો એટલે જ તો આ તમને ફોન કર્યો. મેં તમને પાછો મેં વોટ્સઅપમાં મેસેજ કર્યો, કીધું ભાઈ હું તમને કોલ કરી શકું એમ કહો, તમે કહો તો હું કોલ કરું, તમને ફોન ઉપર વાત કરી શકું, પણ તમે કોઈ જવાબ આપ્યો નહીં પાછો મને.
હમ. અરે, એમાં એવું હતું કે આજે રાત્રે બી અમારે રેકોર્ડિંગ હતું.
હા.
મોડા સુધી રેકોર્ડિંગ ચાલુ હતું એટલે કદાચ જોયો નહીં હોય મેસેજ.
ના, મેસેજ તો એક રાતે મેં કર્યો હતો, કેમ છો ભાઈ એમ લખીને મેલ્યું હતું, અને હમણાં મેં મેસેજ કર્યા હતા. પછી પાછો હમણાં મેં કોલ કર્યો તમને, પણ તમે કોઈ કોલ ઉપાડ્યો નહીં, તો પાછો કીધું ફેર ફોન કરવા દે.
બરાબર, કશો વાંધો નહીં, અમારો સ્ટુડિયો પાટણમાં છે.
પાટણમાં એમ?
તમે ઘરે બધાને વાત કરી અને આવજો, આપણે ગીતને બધું કરી દઈશું.
એટલે ગીત તો તમારી જોડે હે ને?
હા, ગીત હું તમને લખી આપીશ, જેવું તમારે જોઈતું હશે એવું.
પણ એમાં શું હોય ખબર હે કે તમારે મને સાથ દેવો પડશે, કેમ કે મારે કોઈ સાથ દેવાવાળું હે નહીં.
હમ હમ, બરાબર.
સાથ આલવો પડશે, કેમ કે મારો હસબન્ડ હે પણ એ થોડો શું હોય કે મન બુદ્ધિ ના હે.
હમ
એમણે મને કીધું ખરી કે તું ગા, ભલે તારે ગાવું હોય તો ગાવાનું ના નથી, પણ થોડા મન બુદ્ધિ ના, કેમ કે છોકર મતમાં ભણે એટલે શું એને એટલો કોઈ ખબર ન પડે, એ અંગૂઠા સાહેબ કોઈ ભણેલા નહીં એટલા.
હમ. બરાબર.
હવે કોઈનો સાથ હે નહીં કે હવે આપણે કે એમ નહીં તો એમ ધંધો તો કરવો જ પડશે, તો કે તું ગીત જ ગાતો.
હા, એ તો છે. હમ હમ
હા, ગાવાનો શોખ હે પણ હવે કોકનો સપોર્ટ હોવો જોઈએ. ચોકો ગાવાનું કોકને કેમ કે ભાઈ મારે આ ગીત ગાવું હોય તો માણસો શું કે કોઈ ગાવું નહીં હોય, પણ ગાઈને શું ગાવું હોય?
હમ હમ હમ. તમારી બાજુ તો અમે ગીતો પેલા લતા ઠાકોરને કદાચ તમે ઓળખતા હશો. એમ.
કે ને લતા ઠાકોર હોય આના થાય ને તો
હા, નાપુર, એમના ફર્સ્ટ સોંગ મેં જ કરેલું છે.
એ તો આના પર રહે ને એમને ઓળખું પણ મેં જોયેલા નહીં, પણ આ યુટ્યુબમાં વીડિયો ભાવ એટલે ખબર હે કે આ લતા ઠાકોર આના પર રહે.
હમ. એમના સોંગ મારા જ લખેલા છે.
હા,
આ બાજુ નયના ઠાકોર, રેશમા, ઘણા બધા એમના બધા.
તો તમારો સ્ટુડિયો પાટણ હોય?
હા, મારો સ્ટુડિયો પાટણમાં છે.
તો માણસો તો વધારે આવતા હશે એ ગાવા તો નહીં?
ત્યાં તો રાત દાડ ચાલુ જ હોય છે રેકોર્ડિંગ તો ઘણા બધા.
ચાલુ હોય છે એમ તો પછી આ
બહુ દૂર દૂરથી લોકો આવે, કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્રમાંથી, રાજસ્થાન.
એટલે ગાવેલા ગીત કોઈ ના ગાવે?
ના, ગાયેલા નહીં, એના માટે તો શું કે કોપીરાઇટ લાગે. તમે બીજાના ગાઓ ને તો એ પછી તમે યુટ્યુબમાં બધી જગ્યાએ ચડાવી ના શકો.
હા,
એના માટે નવું જ સોંગ કરવું પડે એમ.
નવું સોંગ કરવું પડે એમ, પણ પ્રેક્ટિસ તો કરવી પડે ને એમ.
હા, એ પ્રેક્ટિસ ને બધું કરવું પડે. તમારે એવું હોય તો હું તમને અહીંયાથી સોંગ ને બધું ગીત બનાવી આપીશ, પછી તમે એક બે દિવસ પ્રેક્ટિસ કરજો ઘરે ને પછી ગાવા આવજો એટલે થઈ જશે.
હા ઠીક હે, તો તમે આ ગીતનું મને એલું કરી આપજો તો પછી હું એ તમારે સ્ટુડિયો, ખર્ચો કેટલો થાય ગાવા સ્ટુડિયોમાં?
ખર્ચો આમ તો શું કે કંપનીના ને બધા તો બહુ બધો ચાર્જ હોય છે, પણ વાંધો નહીં તમારા કંપનીના તો ચાર્જ બહુ વધારે હોય છે.
કેટલા?
અમે કંપનીના ગીતો કરીએ ને બીજાના, તો એનો તો આખો ચાર્જ અલગ જ હોય છે.
હા. હોવે.
ગીત રેકોર્ડિંગ સાથે 15-20 હજાર એવું હોય છે.
હા હા.
પણ તમારા માટે તો કરીશું આપણે, કંઈ વાંધો નહીં.
પણ એમ તોય મને કયો તો ખબર પડે ને, કેમ કે હવે આ ચોથા ભાગે વાવેલું એટલે પૈસો કરવો એકદમ મુશ્કેલ થઈ જાય ને, એટલે તમે ખર્ચો કહો તો એમ ખર્ચો કરાય.
ના ના, કશો વાંધો નહીં, પૈસાને તમે અત્યારે ટેન્શન નહીં, તમે એ તો કરીશું આપણે વ્યાજબી.
કેટલો? વ્યાજબી તો કરશો પણ તોય કેવું તો પડે ને, પછી એ આવે ખર્ચો પાય ન હોય ને તમે કહો કે ખર્ચો તો પછી મારે તો આલવો પડે ને, એવું તો ન કરાય ને. હા તો પછી.
અરે ના ના, કશો વાંધો નહીં, એ તો આપણે મતલબ જ્યારે ફાઇનલ બધું થશે ને, ગીત કરવાનું થશે એટલે હું તમને કહી દઈશ.
હા,
તમ તાર વાંધો નહીં.
તો તમે આ નંબર ઉપર કોલ કરો તો આ નંબર ઉપર જ કોલ કરજો.
એટલે તમે મને બધું તમારા ઘરે બધી વાત કરી અને ફાઇનલ હોય એટલે મને કહેજો.
હા
પૈસામાં તો વાંધો નહીં, આપણે તમારે જે રીતનું સેટલમેન્ટ હશે ને એ રીતનું કરીશું.
હા. એટલે મારા ઘરે તો એમ કે મારા ઘરે ખબર હે કે આ ગાવશે,
હમ
પણ એમ એને શું હોય કે ખર્ચાની ઉપાધિ, કે ખર્ચો પૈસા વધારે થાય ને તો ચોથી લાવશે એમ, કે ગરીબ માણસ તો હવે પૈસા 100 રૂપિયા આલવા હોય તો કાઢા પડે,
હમ હમ
એક 10 રૂપિયા કાઢવા હોય તો ગરીબને કાઢા પડે, ને જે પૈસા વાળો હોય એને કોઈ કાઢા ના પડે, એ ગમે તેમ વેરે પડે. અમારા જીવન હવે ચોથા ભાગે વાવે એટલે ચોથા ભાગમાં ઓપન 2,000 મળે કે 5,000 મળે શિયાળે સિઝનમાં, તો એ 5,000 વાપરવા હોય તો કાઢા પડે એમ.
હમ. ના ના, કશો વાંધો નહીં, તમે મસ્ત એક બે ગીત ગો, નામ બનાવો ને પછી તો મતલબ ખાલી ઘરે બેસીને તમે બર્થડે વીડિયો બનાવશો ને તો એ રોજના 2-3 હજાર રોજના કમાશો.
હા તો તમે એમ મને સાથ આલવો પડે, મને એમ બધું શીખવાડવું પડે. મને કેમ કે હું કોઈ દાડો સ્ટુડિયોમાં જાયેલી નહીં, કોઈ દાડો ગાયેલું નહીં, એટલે મને કોઈ એટલો અનુભવ નહીં એમ.
શું નામ છે તમારું?
મારું નામ જ્યોત્સના હે.
બરાબર.
હા.
કઈ સમાજમાંથી છો?
હું તો ભીલ સમાજની દીકરી હું.
બરાબર.
એટલે તમે એમ ભીલ સમાજને એટલે ગીત ગાવામાં તો લો ને, તમે ઠાકોર એટલે.
કશું વાંધો નહીં, એવો મારે કોઈ ભેદભાવ હોતો જ નથી, કોઈ જ્ઞાત જાત કશું, અમારે બધા અમે ભેગા જ ખાઈએ છીએ, એવું બધું કશું નહીં.